lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, હોળી હોળીનો તહેવાર આવે એટલે આપણે આનંદમાં આવી જઈએ. ચોક્કસ રંગોનો તહેવાર છે, આનંદ કરવાનો તહેવાર છે અને સાથે સાથે આપણા જીવનના જે દુઃખો છે તેને હોમવાનો તહેવાર પણ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે ભાઈ રાશિ પ્રમાણે આપણે કઈ વસ્તુ લઈએ અને હોળીમાં હોમીએ તો આપણા જીવનમાં વધુ સારી રાહત આવે. મિત્રો, હોળી હોળીનું પ્રાગટ્ય ઘણા બધા કારણોથી થતું હોય છે. આપણે હોલિકા અને પ્રહલાદની વાર્તા તો જાણીએ જ છીએ, પણ આજે એક નાનકડી એવી જાણકારી છે જે તમારે જાણવી જરૂરી, એ બી હું જણાવું છું. મિત્રો, હોળીનું પ્રાગટ્ય એટલા માટે પણ થાય છે કે ભાઈ ચૈત્ર સુદ એકમને દિવસથી આપણું હિન્દુ નવવર્ષ શરૂ થાય તે પહેલાં જે વર્ષ પૂર્ણ થયું એમાં જે કંઈ પણ આપણે તકલીફ ભોગવી, દુઃખ ભોગવા, જે કંઈ નુકસાની થઈ એ બધી વસ્તુ ભૂલીને એ બધા દુઃખોને અગ્નિમાં હોમી દઈએ અને આવનારા નવા વર્ષનું સ્વાગત કરીએ અને નવા વર્ષમાં નવું અને સુખી જીવન જીવવાનો પ્રયત્ન કરીએ. હોળીના પ્રાગટ્યને દિવસે આપણે જે કંઈ પણ વસ્તુ એમાં હોમીએ છીએ ને તેની સાથે સાથે આપણે આપણા જીવનના દુઃખોને પણ તેમાં હોમી દઈએ છીએ. આ હોળીનું પ્રાગટ્ય અને એનું દહન એટલે આગળના સમયમાં જે કંઈ પણ આપણે દુઃખ, તકલીફ જે કંઈ પણ ભોગાયું એ બધાને યાદ કરીને એ કરી અને એને આ હોળીના દહનમાં હોમી અને એને ભસ્મ કરી નાખીએ, જેથી આગળના સમયમાં એ આપણને પરેશાન ન કરે. આપણી જે ખરાબ યાદો છે ને એને હોળીની અગ્નિમાં હોમીને સળગાવી દેવું એટલે હોળીનું દહન. તો મિત્રો, આ જે હોળીનું દહન છે એમાં આપણે રાશિ પ્રમાણે કઈ વસ્તુ હોમીએ તો આપણે વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ શું લેવું જોઈએ? તો મિત્રો, નારિયેળ નારિયેળ તો આપણે લઈએ જ છીએ. દરેક જણ હોળીમાં એક નારિયેળનું હોમવું એ કોમન વસ્તુ છે. એની સાથે એક મુઠ્ઠી પીળી રાઈ લેવી, એક મુઠ્ઠી લાલ મસૂર લેજો. આ વસ્તુને સાથે રાખી હોળીની પ્રદક્ષિણા કરીને આ વસ્તુને આપણે હોળીમાં હોમીશું તો આપણા શત્રુનો નાશ થશે ને આપણા શરીરમાં રહેલી, આપણા ઘરમાં રહેલી બીમારીનો નાશ થશે. બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાએ કઈ વસ્તુ હોળીમાં હોમવી જોઈએ? એક સૂકા કોપરાની વાટી, એમાં કાળા સફેદ તલ ભરવા જોઈએ અને આ વસ્તુને હાથમાં રાખી હોળીની પ્રદક્ષિણા કરીને આ વસ્તુ જો આપણે હોળીમાં હોમી દઈએ છીએ, હોળીના દહનમાં અને આપણે પધરાવી દઈએ છીએ તો જીવનમાંથી દુશ્મની ટળે છે, રોગોનો નાશ થાય છે. મિથુન મિથુન રાશિવાળાએ શું હોમવું જોઈએ? મિથુન રાશિવાળાએ પણ એક નારિયેલ, એક મુઠ્ઠી પીળી રાઈ, એક બીજોરું લેવું જોઈએ અને એક કાચી કેરી લેવી જોઈએ. આ વસ્તુઓ લઈ હોળીમાંની પ્રદક્ષિણા કરીને આ વસ્તુને આપણે શ્રદ્ધાપૂર્વક હોળીમાં હોમી દઈએ તો આપણા જીવનમાં રહેલી ચિંતાઓ, ટેન્શન, વેપારના વિઘ્નો એ દૂર થાય અને આપણે સારું જીવન પ્રાપ્ત થાય. કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે નારિયેલ, બદામ અને એક મુઠ્ઠી પીળી રાઈ આ વસ્તુ લેવી જોઈએ. સાથે થોડી ખીર બનાવી લો. ખીરનો વાડકો ભરી અને આ બાકીની સામગ્રી લઈ ને હોળીની પ્રદક્ષિણા ફરો અને આ વસ્તુને હોળીમાં હોમી દો અને ખીરનો પ્રસાદ જે તમે લઈ ગયા છો ને એમાંથી ચાર પાંચ ચમચી હોળી માતામાં પધરાવી દો ને બાકીનો પ્રસાદ તમે પ્રસાદ રૂપે ગ્રહણ કરો. હવે મિત્રો, કર્ક રાશિવાળા માટે આ વસ્તુ મેં બતાવી એનું કારણ પણ જાણી લો. કર્ક રાશિવાળા માટે અત્યારે આઠમે shani ચાલે છે અને ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિની પનોતી પૂરી થશે અને મે મહિનામાં પાછા તમે રાહુના બંધનમાં આવશો અને rahu આવે છે આ વખતે તમારા આઠમા સ્થાનમાં. તો આ જે ગ્રહોનું ગોચર બનવાનું છે, એક તરફ તમને બહુ સારા આર્થિક લાભ આપવાનું છે અને બીજી તરફ તમારા જીવન સાથે એક જોખમ ઊભું કરવાનું છે. તો આમાંથી બચવા માટે આપણે આ કાર્ય કરવાનું છે. તો કર્ક રાશિવાળાએ આટલી વસ્તુ ચોક્કસ કરવી જોઈએ. અને મિત્રો, ખીરનો પ્રસાદ જે મેં કીધો છે ને એ તમારા ધન ધાન્યના ભંડાર, તમારા શુક્રના સુખ ભરેલા રહે એના માટેની આ વાત છે, તો એ ચોક્કસ ઉપાય કરી લેજો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ શું લેવું જોઈએ? સિંહ રાશિવાળાએ નારિયેલ, એક મુઠ્ઠી પીળી રાઈ, ઘઉં અથવા તો ઘઉંની બાલી એટલે પેલા ઘઉંના ડુંડા, બરાબર? આટલી વસ્તુને તમે લઈ હોળી માતાની પ્રદક્ષિણા કરો અને હોળીમાં સમાવી દો.
દુશ્મનાવટ દૂર થશે અને સામાજિક માન સન્માન વધશે અને વેપારિક ફાયદા બહુ મોટા થશે. કન્યા કન્યા રાશિવાળાએ શું લેવું જોઈએ હોળીમાં હોમવા માટે? નારિયેલ, પીળી રાઈ, લીલા મગ અને એક કેરી, આટલી વસ્તુ લઈને શ્રદ્ધાપૂર્વક હોળી માની પ્રદક્ષિણા કરીને હોમી દો આ હોળી માતામાં, આ હોળી માના અગ્નિમાં, તો તમારા જીવનમાં જે દુઃખો છે એનો નાશ થાય, તમારી બેન દીકરીઓના જીવનમાં જે નાની મોટી તકલીફ છે તે દૂર થાય અને વેપારિક ફાયદાઓ તો ખરેખર જ બહુ મોટા મળે. તુલા તુલા રાશિવાળાએ શું કરવું? તુલા રાશિવાળાએ એક સૂકા કોપરાની વાટી લેવી જોઈએ, એમાં કપૂર ભરવું જોઈએ અને એક મુઠ્ઠી ચોખા લેવા જોઈએ. આટલી વસ્તુ લઈ હોળી માતાની પ્રદક્ષિણા કરો અને પ્રદક્ષિણા કરી અને આ બધી વસ્તુ હોળીની અગ્નિમાં પધરાવી દો. જીવનના તમામ દુઃખો આ હોળી પછી તમારા દૂર થતા દેખાય. જીવનમાં પૈસાની કમી હોય તો તે દૂર થાય અને જીવનસાથી નથી તો જીવનસાથી મળે ને જીવનસાથીના ઝઘડાઓ છે તો તે દૂર કરી શકાય. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આ હોળીમાં શું હોમવું જોઈએ? તો મિત્રો, તમારે નારિયેલ, એક મુઠ્ઠી પીળી રાઈ, કોપરાની વાટીમાં મસૂર ભરવા જોઈએ. આટલી વસ્તુ લઈ માતાની પ્રદક્ષિણા કરીને આ વસ્તુને હોળીમાં શ્રદ્ધાપૂર્વક હોમી દો. જો તમે કોઈ કાયદાકીય ગૂંચમાં ફસાયેલા તો મુક્ત થશો, દુશ્મનોથી મુક્તિ મળશે, કોર્ટ કેસ છે તો એમાં જીત થાય અને જીવનમાં સુખ વધે. ધનરાશિ ધનરાશિવાળાએ આ હોળીમાં શું હોમવું જોઈએ? તો મિત્રો, એક કોપરાની વાટી, એક મુઠ્ઠી પીળી રાઈ, પાંચ હળદરના ગાંઠિયા, આટલી વસ્તુ લઈ હોળીની પ્રદક્ષિણા કરો અને આ વસ્તુઓ તમે હોળીમાં હોમી દો. આનાથી તમારા જીવનમાં સ્થિરતા આવે. તમારા જીવનમાં જે સમસ્યાઓ ઘણા લાંબા સમયથી ચાલતી આવી હશે ને તે સમસ્યાઓમાંથી તમે મુક્ત થશો અને જીવનમાં સુખનો જે સ્ત્રોત છે તે વધતો દેખાય. મકર મકર રાશિવાળાએ શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ એક નારિયેલ, એક મુઠ્ઠી પીળી રાઈ, એક કોપરાની વાટીમાં કાળા અડદ ભરવા જોઈએ અને આ વસ્તુ લઈ હોળીમાની પ્રદક્ષિણા કરો ને શ્રદ્ધાપૂર્વક હોળીમાં હોમી દો અને માને પ્રાર્થના કરો કે ભાઈ કૌટુંબિક દુઃખો દૂર થાય, કુટુંબનો સાથ મળે ને જીવનમાં જો કોઈ માંદગી ભોગવી રહ્યા હોય ને તો એ માંદગીમાંથી તમને તાત્કાલિકપણે મુક્તિ મળે. કુંભ રાશિ કુંભ રાશિવાળા માટે આ હોળીમાં શું હોમવું જોઈએ? તો મિત્રો, નારિયેલ, પીળી રાઈ, કોપરાની વાટીમાં કાળા અડદ, થોડાક સફેદ તલ, કાળા તલ, આટલી વસ્તુ લઈ હોળીમાની પ્રદક્ષિણા કરો. આ બધી વસ્તુને શ્રદ્ધાપૂર્વક હોળીમાં હોમી દો. કુંભ રાશિવાળા માટે અત્યારે જે મુશ્કેલીઓ ચાલી રહેલી તે મુશ્કેલીમાંથી મુક્તિ મળે, શનિની કૃપા પ્રાપ્ત થાય, હોળીના આશીર્વાદ મળે અને મિત્રો તમારું આર્થિક પાસું મજબૂત બનતું દેખાય. તો મિત્રો, હવે જોઈએ આપણે meen rashi. meen rashi માટે હોળીમાં શું હોમવું જોઈએ? તો મિત્રો, તમારે પણ એક નારિયેલ, એક મુઠ્ઠી પીળી રાઈ, થોડા કાળા ચણા, આપણા દેશી ચણા જે આવે કાળા તે, અને થોડા થોડા કાળા સફેદ તલ, આટલી વસ્તુ ભેગી કરી હોળી માતાની પ્રદક્ષિણા કરો. આ બધી વસ્તુઓ શ્રદ્ધાપૂર્વક હોળીમાં હોમી દો. બસ આટલા નાનકડા ઉપાયથી જીવનમાં જે તકલીફો છે તે દૂર થશે. મિત્રો, અત્યારે તમારી જે શનિનો પનોતી ચાલે છે, બીજો પાયો શરૂ થવાની તૈયારી છે, એમાંથી મુક્તિ મળશે ને જીવનમાં તમામ દુઃખોનો સામનો કરવાની તાકાત મળશે ને દુઃખો આપણે દૂર કરી શકીશું અને શનિની કૃપા પ્રાપ્ત કરી શકશું તે જુદું. અને હોળીના આશીર્વાદ તો આપણે બધા જ હાથોથી મળવાના છે, તો ચોક્કસ આ ઉપાય કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં મેં બહુ મહત્ત્વની જાણકારી આપી છે ને બહુ નાનકડા ઉપાયથી તમે તમારા જીવનના તમામ દુઃખોને દૂર કરી શકો એટલી સરસ જાણકારી મેં આમાં આપી છે, તો એનો લાભ લેજો ને જીવનને સરળ બનાવો. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનું ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.